સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે જય મહેતા. જો તમે TET 1 અને TET 2ની પરીક્ષાની તૈયારી કરો છો અને તમારે ફ્રી ઓફ કોસ્ટમાં સારામાં સારી તૈયારી કરવી છે, તો આ વિડીયો તમારા માટે જ છે. અહીં હું તમને TET 1 અને TET 2 પરીક્ષા માટે નવા સિલેબસ પ્રમાણે, 2025માં જે નવો સિલેબસ આવ્યો તે પ્રમાણે ટોપિક વાઇઝ ફૂલ કોન્સેપ્ટ સમજાવીશ, સાથે સાથે તમને એના MCQ પણ સોલ્વ કરાવીશ, એટલે તમારી પૂરેપૂરી તૈયારી થઈ શકે. તમે વિડીયોને એકવાર છેલ્લે સુધી એને ધ્યાનથી જોજો, એટલે તમને ખબર પડશે કે તૈયારી કેવી રીતના કરવી જોઈએ, બરાબર? અત્યારના હું તમને પહેલા ટોપિક, એનો પણ એક સબ ટોપિક કરાવવાનો છું, બરાબર? ટોપિક વાઇઝ જ આપણે જાશું. તમને ખબર જ છે કે બંને પેપરની અંદર 150 પ્રશ્ન હશે અને એના 150 ગુણ છે. અને TET 1 અને TET 2 બંને પરીક્ષાની અંદર જે પહેલો વિભાગ છે એ કોમન છે, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, 30 માર્કનો આ વિભાગ છે, બરાબર? અને એમાં સબ વિભાગ પણ તમને આપેલા છે, ABC એવી રીતના, બરાબર? એમાં બાળ વિકાસ 15 માર્કનો છે, 15 ગુણ અને 15 પ્રશ્ન. અને આની અંદર પણ તમને અલગ અલગ સબ ટોપિક આપેલા તમે જોઈ શકો છો. આ બધા અલગ અલગ ટોપિક તમને આપેલા છે. તમારી પાસે સિલેબસ હશે, તમે જોઈ શકો છો, બરાબર? બાકી તમને ટેલિગ્રામ ચેનલમાં સિલેબસ આનો મળી જશે, તમે જોઈન પણ કરી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. હવે આની અંદર હું તમને પહેલો ટોપિક કરાવીશ, વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ. આ ટોપિક કરાવીશ, પછી તમને એના MCQ solve કરાવીશ, એટલે તમને ખબર પડે કે ટોપિકમાં જે વસ્તુ સમજવાની છે એ તમને સમજાણી કે ના સમજાણી. ક્લિયર છે? વ્યવસ્થિત તમને બધી વસ્તુ આપેલી છે અને PYQ પણ આપેલા છે. પાછલા વર્ષમાં જે પૂછાયેલા ક્વેશ્ચન છે એ પણ હું તમને કરાવીશ, બરાબર? અને ઘણા લોકોને મારા વિશે ખ્યાલ ના હોય તો એ લોકોને સમજાવી દઉં. મારું નામ છે જય મહેતા, બરાબર? તમને શરૂઆતમાં જ કીધું હતું. અને આટલી એક્ઝામ મેં ક્વોલિફાય કરેલી છે. TET 2ની એક્ઝામ કરેલી છે, TAT HSની એક્ઝામ કોમર્સ માટે કરેલી છે, પછી CTETની એક્ઝામ પણ પાસ કરેલી છે, જે સેન્ટ્રલ ગવર્મેન્ટની ટેટ છે તે. પછી GSET commerce અને એજ્યુકેશન બંનેમાં પાસ કરેલી છે. GSET છે એ પ્રોફેસર માટેની એક્ઝામ છે, આસિસ્ટન્ટ પ્રોફેસરની, બરાબર? તો કોમર્સની અંદર અને એજ્યુકેશન એમએડ ઉપરથી થઈ. તમે આ બીએડ ઉપરથી અથવા DElEd ઉપરથી તૈયારી કરતા હશો. મેં એમએડ પણ કરેલું છે અને એના માટે એજ્યુકેશનની એક્ઝામ પાસ કરેલી છે. સાથે સાથે UGC NET commerce પણ પાસ કરેલી છે. આટલી એક્ઝામ છે, એટલે તૈયારી કેવી રીતના કરવી અને કેવી રીતના કરાવવી એનો બહોળો અનુભવ છે, તો તમને વ્યવસ્થિત બધી વસ્તુ સમજાવીશ. ક્લિયર છે? તો જ્યારે ટાઈમ વેસ્ટ નથી કરતા, સૌથી પહેલાં આપણે પહેલો ટોપિક લઈ લે, બાળ વિકાસ અને શિક્ષણશાસ્ત્ર. એમાં 30 માર્ક છે અને એમાં પહેલો ટોપિક વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ. જ્યાં પણ મેં હાઇલાઇટ કરેલી છે એ એકવાર ધ્યાનથી વાંચજો, એમાંથી જ MCQ ક્યાંક ને ક્યાંક બનતા હશે, બરાબર છે? ચલો, પ્રાથમિક સમજૂતી. બાળ વિકાસને સમજવા માટે વૃદ્ધિ, વિકાસ અને પરિપક્વતા અને અધ્યયન, ચાર અલગ અલગ વસ્તુ કીધી છે. વૃદ્ધિ, વિકાસ, પરિપક્વતા અને અધ્યયન જેવી સંકલ્પનાઓને સ્પષ્ટપણે સમજવી અનિવાર્ય છે. સૌથી પહેલા આપણે વિકાસની વાત કરીએ, ડેવલપમેન્ટ, બરાબર? ડેવલપમેન્ટ છે ને એ વુમ્બથી ટુંબ સુધી થતું હોય છે. વૂમથી ટૂમનો મતલબ શું? વૂમ્બ એટલે ગર્ભ અને ટૂમ મતલબ કે કબ્ર, બરાબર છે? તો ગર્ભથી લઈને કબ્ર સુધી એનો મતલબ શું? કે જ્યારથી ગર્ભધાન થાય ત્યારથી લઈને આ જીવન છે એ વિકાસ થતો હોય છે, બરાબર છે? એકવાર આપણે વાંચી પણ લઈએ. વિકાસની એક વ્યાપક અને બહુ પરિમાણીય સંકલ્પના છે. તે માત્ર શારીરિક ફેરફારો પૂરતો મર્યાદિત નથી, પરંતુ ગર્ભધાનથી શરૂ થઈને જીવનના અંત સુધી ચાલતી એક સતત, ક્રમિક અને સુસંગત પ્રક્રિયા છે. વિકાસમાં વ્યક્તિના શારીરિક, માનસિક, સામાજિક, સાંવેગિક અને બૌદ્ધિક પાસાઓના તથા ગુણાત્મક પરિવર્તનનો સમાવેશ થાય છે. યાદ રાખજો, એક શબ્દ, કયો શબ્દ? ગુણાત્મક. વિકાસ આવે તો ગુણાત્મક, બરાબર છે? ધ્યાનમાં લેવાનું છે. તે વ્યક્તિની કાર્યક્ષમતા, કૌશલ્ય અને સમજણમાં થતા વધારાને સૂચવે છે. ઉદાહરણ તરીકે બાળકની તર્ક કરવાની ક્ષમતા વધવી, પછી ભાષા પર પ્રભુત્વ મેળવવું, સામાજિક સંબંધો સમજતા શીખવું, આ બધી વસ્તુ વિકાસની અંદર આવશે. બહુ જાજુ ડિટેલમાં ઊંડું નથી ઉતરવાનું, આખે આખું તમારે યાદ નથી રાખવાનું. જે અંડરલાઈન કરેલું છે, જે મહત્વનું છે એ જ તમારે યાદ રાખવાનું છે. ક્લિયર છે? પછી આપણે વૃદ્ધિની વાત કરીએ અને કહેવાશે ગ્રોથ, બરાબર છે? ઇંગ્લિશ શબ્દ પણ યાદ રાખજો, તમને સહેલું રહેશે. વૃદ્ધિ એ વિકાસનો જ એક ભાગ છે, જે મુખ્યત્વે શરીરના કદ, આકાર, ઊંચાઈ અને વજન જેવા પરિમાણાત્મક માપી શકાય તેવા ફેરફારોને કેન્દ્રિત કરે છે. ઓમાં શું હતું? ગુણાત્મક હતું. આમાં શું છે? પરિમાણાત્મક છે. પરિમાણાત્મક મતલબ કે જે વસ્તુને માપી શકાય. ગુણાત્મક છે ને માપી શકાતું નથી અથવા માપવું બહુ જ મુશ્કેલ છે. વૃદ્ધિની પ્રક્રિયા મુખ્યત્વે શારીરિક પાસા સાથે સંબંધિત છે અને તે અમુક વય મર્યાદા, ખાસ કરીને તરુણાવસ્થાના અંત સુધીમાં પૂરી થઈ જતી હોય છે, બરાબર? પુખ્ત વયના તમે થાવ ત્યાં વૃદ્ધિ પૂરી થઈ જાય, મોટા ભાગે પૂર્ણ થઈ જાય છે અને તેનાથી વિપરીત વિકાસ જીવનભર ચાલતી પ્રક્રિયા છે. તો વૃદ્ધિ અને વિકાસ વાળી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ. ચાલો આપણે આગળ વાત કરીએ પરિપક્વતા, બરાબર છે? પરિપક્વતા એ એવી પ્રક્રિયા છે જેમાં વ્યક્તિને વારસાગત રીતે મળેલા જૈવિક ગુણધર્મો અને ક્ષમતાઓ સમય જતાં કુદરતી રીતે અને ક્રમિક રીતે પ્રગટ થાય છે. શબ્દ યાદ રાખજો, કુદરતી રીતે અને ક્રમિક રીતે કઈ વસ્તુ પ્રગટ થાય છે? જૈવિક ગુણધર્મો, જે તમને વસ્તુ વારસામાં મળેલી છે, બરાબર છે? એ ડાયરેક્ટ ખબર ના પડી શકે. જેમ જેમ ઉંમર મોટી થતી જાય એમ એમ તમારી જે અંદરની ક્ષમતાઓ છે એ બહાર નીકળતી જાય, બરાબર છે? અમુક સારા ગુણ હોય, અમુક દુર્ગુણ હોય. બની શકે કોઈ વ્યક્તિ છે એના ઘરની અંદર કોઈ વ્યક્તિ ગુસ્સાવાળું હોય, બરાબર છે? તો બાળક નાનું હોય ને ધીમે ધીમે મોટું થાય ને તો એ વ્યક્તિ પણ ગુસ્સાવાળો થાય એવું બની શકે છે. આ ખાલી એક શું છે? નેચર છે આપણા શરીરનું, બરાબર છે? અને આના જૈવિક ગુણધર્મ કહેવામાં આવતા હોય છે. એની ક્ષમતાઓ પણ હોય, અમુક સારી વસ્તુ હોય, અમુક માનસિક એબિલિટી પણ હોય જે વારસાગત મળતી હોય છે. ક્લિયર છે? શબ્દ કયો યાદ રાખવાનો છે? કુદરતી રીતે ક્રમિક રીતે પ્રગટ થાય છે, આ વસ્તુ યાદ રાખવાની છે.
આ પ્રક્રિયા માટે કોઈ ખાસ તાલીમ, અનુભવ કે મહાવરાની જરૂર પડતી નથી. ઉદાહરણ તરીકે પક્ષીનું પાંખનું વિકસિત થતાં ઉડવાનું શીખવું, બરાબર છે? અથવા માનવ બાળકમાં યોગ્ય સમયે ચાલવાની, દોડવાની, દાંત આવવાની ક્રિયા એ પરિપક્વતાનું પરિણામ છે. પરિપક્વતા અધ્યયન માટેનો જૈવિક આધાર પૂરો પાડે છે. પરિપક્વતા કોના માટે આધાર પૂરો પાડે છે? અધ્યયન માટેનો, બરાબર છે? અને આ નોર્મલ બધી વસ્તુઓ છે, જેમ કે ચાલવું, દોડવું, બરાબર, ચાવવું, આ બધી વસ્તુ નોર્મલ છે આપણા માટે, એ પરિપક્વતા કહેવાશે. અધ્યયનની વાત કરીએ તો આપણે અધ્યયન એ અનુભવ, પ્રયત્ન અને મહાવરા દ્વારા વ્યક્તિના વર્તનમાં થતો સાપેક્ષ રીતે કાયમી ફેરફાર છે, બરાબર? યાદ રાખજો, સાપેક્ષ ફેરફાર છે અને કાયમી ફેરફાર છે. એ એવી પ્રક્રિયા છે જે વ્યક્તિના નવા જ્ઞાન, કૌશલ્ય, વલણો પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. અધ્યયન વગર વ્યક્તિઓનો બૌદ્ધિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ શક્ય નથી. તો અધ્યયન વિશે તમને વાત કરેલી છે. હવે વાત કરીએ વિકાસ અને અધ્યયનનો આંતરસંબંધ, બરાબર? કારણ કે આપણે જે ટોપિક છે ને એ ટોપિક જ એવી રીતના છે કે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, તો આપણે એ જ સમજવાનો છે, એના ઉપર તમને પૂછવાનું છે બધી વસ્તુ, બરાબર છે? વિકાસ એ અધ્યયન એક સિક્કાની બે બાજુઓ છે, જેવી ગાઢ રીતે સંકળાયેલી છે. તો યાદ રાખજો, વિકાસ અને અધ્યયન એક સિક્કાની બે બાજુ છે. શૈક્ષણિક મનોવિજ્ઞાન આ બંને વચ્ચેના જટિલ અને દ્વિમાર્ગીય સંબંધને ઊંડાણપૂર્વક અભ્યાસ કરે છે. આ વસ્તુ મહત્વની છે, બરાબર? જો થોડુંક તમને લાંબુ લાગતું હશે પણ એકવાર કોન્સેપ્ટ ક્લિયર કરી નાખશો પછી તમને જરાય વાંધો નહીં આવે, બરાબર? અને મહત્વનું જે એ તમને આપવાનું છે, વધારાની ડિટેલ તમને નથી આપવાનું. વિકાસ અધ્યયનને કેવી રીતે અસર કરે છે અને બીજો પોઈન્ટ છે અધ્યયન વિકાસને કેવી રીતે અસર કરે છે. આ બે વસ્તુ તમારે સમજવી જરૂરી છે. સૌથી પહેલો પોઈન્ટ, વિકાસ અધ્યયનને કેવી રીતે અસર કરે છે. બાળકની શીખવાની ક્ષમતા તેના વિકાસના સ્તર પર આધાર રાખે છે. બાળકની શારીરિક અને માનસિક પરિપક્વતા નક્કી કરે છે કે તે ચોક્કસ કૌશલ્ય શીખવા માટે તૈયાર છે કે નહીં. ઉદાહરણ તરીકે, જ્યાં સુધી બાળકના હાથમાં આંગળીના સૂક્ષ્મ સ્નાયુઓ પરિપક્વ ન થાય ત્યાં સુધી યોગ્ય રીતે પેન્સિલ પકડી શકતો નથી. પ્રસિદ્ધ મનોવૈજ્ઞાનિક જીન પિયાજના મત પ્રમાણે બાળકના બૌદ્ધાત્મક વિકાસના તબક્કાઓ તેની વિચારવાની અને શીખવાની ક્ષમતાઓની સીમા નક્કી કરે છે. એનો મતલબ શું છે કે જ્યાં સુધી તમારો વિકાસ ન થાય ત્યાં સુધી તમે અધ્યયન કરી શકતા નથી, બરાબર? જ્યાં સુધી આપણા હાથ છે એ એના સ્નાયુઓ એટલા પરિપક્વ નથી થતા કે તમે પેન ઉપાડી શકો, બરાબર, ત્યાં સુધી તમે લખવા માટેનું અધ્યયન કરી શકતા નથી. આ સિમ્પલ વસ્તુ છે, એટલે વિકાસ છે એ અધ્યયન માટે જરૂરી છે, બરાબર છે? ચલો, વિકાસના તબક્કાઓ અને તેની વિચારવાની અને શીખવાની ક્ષમતાઓની સીમા નક્કી કરે છે. એક 5 વર્ષના બાળક પાસે અમૂર્ત તાર્કિક સમસ્યા ઉકેલવાની અપેક્ષા રાખી શકાતી નથી, કારણ કે તેનો બૌદ્ધાત્મક વિકાસ એ સ્તરે પહોંચ્યો નથી. સીધી વાત છે, 5 વર્ષનું બાળક હોય, પહેલા ધોરણમાં ભણતું બાળક હોય, એની પાસે તમે કોઈ તાર્કિક વસ્તુ પૂછી લ્યો તો એ નથી આવડવાની, કારણ કે એનો મગજનું કોઈ ડેવલપમેન્ટ થયું નથી. જ્યાં સુધી મગજનું ડેવલપમેન્ટ ના થાય ત્યાં સુધી બધી વસ્તુ કોઈ કરી નથી શકતું, બરાબર છે?
અને તમે આગળ બીજા એવા બાળકને પણ જોશો કે જેની ઉંમર મોટી થઈ ગઈ છે પણ હજી સુધી એનું મગજનું ડેવલપમેન્ટ ના થયું હોય તો એ લોકો શીખી નથી શકતા, બરાબર છે? જેને આપણે સ્પેશિયલ ચાઇલ્ડ કહેતા હોઈએ છીએ, બરાબર? એના વિશે પણ આપણે શીખવાનું છે, ટોપિક છે, ક્લિયર છે? એ પણ તમને શીખડાવીશું. ચાલો પછી આગળ અધ્યયન વિકાસને કેવી રીતે અસર કરે છે. હવે અધ્યયનની વાત કરી છે, એ વિકાસ ઉપર કેવી રીતના અસર પાડે છે, આ ઊંધી વસ્તુ થઈ, બરાબર છે? બીજી બાજુ અધ્યયન અને યોગ્ય અનુભવ બાળકના વિકાસને ગતિ અને દિશા આપે છે. શાળા, કુટુંબ અને સમાજ દ્વારા મળતું શિક્ષણ અને વાતાવરણ બાળકના સામાજિક, નૈતિક અને બૌદ્ધિક સાંવેગિક વિકાસ ઘડે છે. હજો ખાલી વિકાસ એટલે શરીરની વિકાસની વાત નથી કરી, સામાજિક, નૈતિક, બૌદ્ધિક આ બધી વસ્તુ તમને મળે ક્યાંથી? અધ્યયનથી. શીખો ક્યાંથી? તમે મા બાપ પાસે શીખી શકો છો, પછી ટીચર્સ પાસેથી, શાળા પાસેથી, સમાજ પાસેથી, પોતાના ફ્રેન્ડ પાસેથી, બધા વ્યક્તિ પાસે તમે શીખશો ત્યારે તમે તમારો જે વિકાસ છે, બૌદ્ધિક વિકાસ, સામાજિક વિકાસ, આ બધું અલગ દિશા પકડતું હોય છે, બરાબર? બધાની દિશા અલગ અલગ હોય છે, તો એ જ જોવાનું છે આની અંદર. જો બાળકને ભાષા શીખવવા માટે સમૃદ્ધ વાતાવરણ પૂરું પાડવામાં આવે તો તેનો ભાષાકીય વિકાસ ઝડપી થાય છે, બરાબર છે? તમને ખબર જ છે કે તમે જેના ભેગા રહેતા હો તમે એ પ્રમાણેની ભાષા બોલવાની ચાલુ કરો છો, બરાબર? ગુજરાતમાં રહીએ તમે ગુજરાતી બોલો છો, પછી કોઈ વ્યક્તિ ફોરેનમાં હોય અને અહીંયા ઇંગ્લિશ બોલાતું હોય તો ઇંગ્લિશ બોલવાનું ચાલુ થાય. દરેક અલગ અલગ પ્રાંતમાં એના મા બાપ જે ભાષા શીખડાવતા હોય એ જ ભાષા શીખવામાં આવતી હોય. અને એવું પણ બની શકે છે કે કોઈ બાળકને 4થી 5 અલગ અલગ ભાષા આવડે, કારણ કે એવા વાતાવરણમાં મોટો થાય છે કે જ્યાં એના મમ્મી પપ્પા અલગ વસ્તુ બોલતા હોય, સમાજમાં કોઈ બીજી અલગ ભાષા બોલાતી હોય, સ્કૂલમાં અલગ ભાષા બોલાતી હોય, શીખવામાં અલગ ભાષા આવતી હોય, તો એ 4-5 ભાષા પણ શીખી શકે છે. તો એ શું છે કે એનું વાતાવરણ કેવું છે એના ઉપર એ વસ્તુ આધાર રાખે છે. અધ્યયન વિકાસની સંભાવનાઓની વાસ્તવિકતામાં પરિવર્તન કરાવે છે. ચલો હવે જે અંડરલાઈન કરેલી છે એ તમારા માટે ખૂબ જ મહત્વની વસ્તુ છે, ધ્યાનથી સાંભળજો, બહુ મજા આવશે, બરાબર છે? પરંપરાગત રીતે એવું માનવામાં આવતું હતું કે વિકાસની પ્રક્રિયા પરિપક્વતા પર આધારિત છે અને અધ્યયન ત્યારે જ શક્ય બને છે, તે માટે બાળક માટે વિકસિત થઈ જાય. પરંતુ લેવ વાયગોસ્કીએ તેના આધુનિક મનોવૈજ્ઞાનિક એક ક્રાંતિકારી વિચાર રજૂ કર્યો છે. હવે આ વ્યક્તિનું નામ યાદ રાખજો, વાયગોસ્કી, બરાબર? લેવ વાયગોસ્કી. એને છે એ આધુનિક મનોવિજ્ઞાનના ક્રાંતિકારી છે અથવા તેને રજૂઆત પણ આપેલી છે. એને શું કીધું છે કે અધ્યયન વિકાસની પાછળ નથી ચાલતું, પરંતુ તે વિકાસને આગળ દોરે છે. શું કરે છે? વિકાસને આગળ દોરે છે. અધ્યયન છે એ શું કરે છે? વિકાસને આગળ દોરે છે. સામાજિક આંતરક્રિયા અને શૈક્ષણિક દ્વારા વિકાસ એવી વસ્તુઓને શીખી શકે છે જે તે એકલા ન શીખી શકત. મતલબ કે સમાજને લીધે બાળક એકલું ન શીખી શકે, એ બધી વસ્તુ સમાજમાં રહીને શીખી શકે છે. શિક્ષક કે વધુ જાણકાર વ્યક્તિની મદદથી બાળક પોતાના વિકાસના સંભવિત ક્ષેત્ર, એને zone of proximal development ZPD કહેવામાં આવે છે. ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. ZPD, zone of proximal development. આ કોણે કીધું છે? આ કીધું છે લેવ વાયગોસ્કીએ, બરાબર? એનો મતલબ શું છે કે વિકાસના સંભવિત ક્ષેત્ર, કોઈ બાળક છે, બરાબર, એ પોતાના કરતાં વધારે જાણકાર વ્યક્તિ હોય, શિક્ષક છે, મા બાપ છે, કોઈ મોટી ઉંમરનો કોઈ એનો મિત્ર છે, કોઈ પણ વ્યક્તિ એની પાસે એ વધુ સારી રીતે શીખી શકે છે. આવું કોનું કહેવું છે? લેવ વાયગોસ્કીનું. ક્લિયર છે? નવી ક્ષમતાઓને વિકસાવી શકે છે. અને આનો અર્થ એ છે કે શિક્ષકની ભૂમિકા બાળકની પરિપક્વતાની રાહ જોવાની નથી. શિક્ષક છે, યાદ રાખજો, એ બાળક મોટું થાય ને પછી એને શીખવું એની રાહ જોવાની નથી, પરંતુ યોગ્ય માર્ગદર્શન અને ટેકો, એને સ્કેફોલ્ડિંગ કહેવાય છે. શું કહેવાશે? સ્કેફોલ્ડિંગ. ઇંગ્લિશ શબ્દ યાદ રાખજો. શિક્ષકની ભૂમિકા શું છે? યોગ્ય માર્ગદર્શન આપવાની અને ટેકો આપવાની, આ શિક્ષકની ભૂમિકા છે, બરાબર. વિકાસને સક્રિય રીતે પ્રોત્સાહન આપવાની છે. આ બધું જેટલું અંડરલાઈન કરેલું છે ખૂબ જ મહત્વનું છે, આમાંથી જ MCQ બનશે, એકવાર ધ્યાનથી વાંચજો. ક્લિયર છે? અત્યાર સુધી તમને વિડીયો ગમે છે તો વિડીયોને લાઇક કરી નાખજો, બરાબર, અને હાઈપ આપી દેજો. નીચે હાઈપનો ઓપ્શન હશે, હાઈપ આપશો તો વિડીયો બીજા લોકો સુધી પણ પહોંચશે. સાવ ફ્રી ઓફ કોસ્ટમાં હું તમને કરાવું છું, સારામાં સારું કન્ટેન્ટ કરાવું છું, એટલે બધા સુધી પહોંચે તે વધારે સારું રહે. ક્લિયર છે? થોડાક સ્વાર્થી ના બનતા, તમારા ફ્રેન્ડને પણ આપજો આ બધી વસ્તુ, એટલે બધાને શેર કરી નાખજો અને લાઇક કરી નાખજો. જો તમારે સિરીઝ ચાલુ રાખવી છે, તમને ગમે છે, તો તમારે લાઇક કરવું જરૂરી છે અને સબસ્ક્રાઈબ પણ કરવાનું જ છે, કારણ કે તમને ભવિષ્યના વિડીયોઝ મળતા રહે. ચાલો, વૃદ્ધિ અને વિકાસનો તફાવત છે, સાવ ઇઝી છે, યાદ રાખજો, ટૂંકમાં બધી વસ્તુ આવી જશે, બરાબર. અર્થ તમને ખબર છે, વૃદ્ધિનો અર્થ છે એ સૂક્ષ્મ છે અને નાનો છે, શરીરના કદ, આકાર અને વજનમાં થતો વધારો અને વૃદ્ધિ કહેવાય છે. વિકાસની વાત કરીએ તો શારીરિક, માનસિક, સામાજિક, સાંવેગિક અને ગુણાત્મક પરિવર્તન આવે છે. સ્વરૂપ કહીએ તો આ ક્વોન્ટિટેટિવ છે. કેવું છે? ક્વોન્ટિટેટિવ, મતલબ કે જેની અંદર ક્વોન્ટિટી હોય, જેને તમે માપી શકો, જેને પરિમાણ કહેવાય, બરાબર, પરિમાણાત્મક મતલબ કે જેને તમે માપી શકો છો, એટલે એ વૃદ્ધિ છે. ક્વોલિટેટિવ મતલબ શું? ગુણાત્મક, જેની ક્વોલિટી હોય, જેને માપી શકાતું નથી, એને ખાલી નિરીક્ષણ કરી શકાય છે, અથવા તમે માપવા જાઓ તો પૂરેપૂરું મપાતું નથી, એ મુશ્કેલ છે, તો એ ક્વોલિટેટિવ છે. ક્લિયર છે? પ્રક્રિયાની વાત કરીએ તો એ વિકાસની પ્રક્રિયાનો એક ભાગ છે અને વિકાસ છે તે વ્યાપક અને સતત ચાલતી પ્રક્રિયા છે, તેમાં વૃદ્ધિની સમાવેશ થઈ જાય છે. મતલબ કે એમ સમજો કે વૃદ્ધિ છે એની બારે વિકાસ છે, મતલબ કે વિકાસની અંદર વૃદ્ધિ છે એ સમાઈ ગઈ છે, વિકાસની અંદર વૃદ્ધિ સમાઈ ગઈ છે, એવી રીતના. સમયગાળો અમુક ઉંમર સુધી, મુખ્યત્વે તરુણાવસ્થા સુધી વૃદ્ધિ ચાલતી હોય છે. અને આ તો તમને ખબર છે, વિકાસ છે એ શું છે? ઇંગ્લિશમાં હું શું બોલ્યો સૌથી પહેલા? જન્મથી મૃત્યુ સુધી શું કહેવાય? વુમ્બથી ટુંબ સુધી, વુમ્બ ટુ ટુંબ. વુમ્બ એટલે ગર્ભ અને ટુંબ એટલે કબ્ર. તો જન્મથી લઈને કબ્ર સુધી, મતલબ કે જન્મથી લઈને મૃત્યુ સુધી જીવન પર્યંત ચાલે છે. શું? તો કે વિકાસ. ક્લિયર છે? ઉદાહરણ તમને ખબર જ છે કે બાળકની હાઈટ છે એ 4થી 5 ફૂટ, એનાથી વધારે પણ થઈ શકે છે. વજન છે 30થી 40 કિલો થઈ જવું, બાળકની ઊંચાઈ, આ બધી વસ્તુ વિકાસ છે. તરુણાવસ્થામાં આવે ત્યારે હજી એની ઊંચાઈ એના વજન વધતું હોય છે.
બાળકને તર્કશક્તિ વધવી, સામાન્ય ઉકેલવાની કૌશલ્ય વધુ, મિત્ર બનાવતા શીખવું, આ બધી વસ્તુ વિકાસ છે. આ ક્લિયર છે? બરાબર. હવે આપણા થાય છે MCQ ચાલુ, બરાબર છે? તમારી ટેસ્ટ છે એ વસ્તુ યાદ રાખજો. હું તમને જવાબ પણ આપવાનો છું. 15 MCQ છે, નોટ અને પેન લઈને બેસી જાઓ, બરાબર છે? જેટલા MCQ તમને કહું, ઓપ્શન તમારી સામે હશે, વિડીયોને પોઝ કરો, તમે એ ઓપ્શન ટીક કરી નાખો અથવા તો બાજુમાં ક્યાંક પેનથી લઈને લખી લ્યો. જેવો વિડીયો પૂરો થાય 15માંથી તમારા કેટલા MCQ સાચા પડ્યા, બરાબર છે, એ તમારે મને કમેન્ટ કરવાનું છે. જો તમને એવું લાગે છે કે હજી એકવાર અમારે વાંચવું છે તો ફરીથી વિડીયોને તમે રિવાઇન્ડ કરી પહેલેથી અહીંયા સુધી ફરીથી જોઈ લ્યો અને પછી તમે ટેસ્ટ આપવા માટે આવજો. આટલી વસ્તુ ક્લિયર છે? પણ ટેસ્ટ જરૂરથી આપજો, ખાલી જોઈ ના લેતા. 15 જ MCQ છે, કાંઈ જાજુ નથી, બરાબર? તમારે શીખવાનું છે, તમને ખબર તો હોય છે ને, મેં તમને શીખવાડ્યું તો તમને કેટલું યાદ રહ્યું એક ગાયે, અને એક ગાય તમને યાદ રહે ને તમારા 15માંથી 10 ઉપર ક્વેશ્ચન સાચા પડે તો બહુ સારી વાત કહેવાય. તો એકવાર શાંતિથી વિડીયોને પોઝ કરી નાખો, પેન એન્ડ પેપર લઈને બેસી જાઓ અને એકવાર 15 15 MCQના આન્સર લખી નાખો અને શું તમારો જવાબ સાચો છે કે ખોટો એ પણ તમે જોતા રહેજો. ક્લિયર છે? નીચે તમને જવાબ આપેલો છે. પેલો MCQ, વિકાસના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સૌથી યોગ્ય છે? પેલું, વિકાસ માત્ર શારીરિક ફેરફારો સૂચવે છે. વિકાસ એ જન્મથી મૃત્યુ સુધી ચાલતી ગુણાત્મક પરિવર્તનની પ્રક્રિયા છે. વિકાસ 18 વર્ષની ઉંમરે પૂર્ણ થઈ જાય છે. વિકાસ અને વૃદ્ધિ બંને સમાનાર્થી શબ્દો છે. તો સમાન શબ્દ આવું તો કહી દઈએ આપણે, આવ્યું જ નથી, બરાબર? અને તમે આ જોઈને જ ખબર પડી ગઈ હશે, હમણાં જ મેં તમને સમજાવ્યું. વિકાસ એ જન્મથી લઈને મૃત્યુ સુધી ચાલતી ગુણાત્મક પરિવર્તન છે. તો ઓપ્શન નંબર શું આવશે? બી, બરાબર છે. અને જ્યાં માત્ર શબ્દ આવે ને, મોટા ભાગે માત્ર શબ્દવાળા જે MCQ હોય એ ખોટા જ હોય છે. મોટા ભાગની વાત કરું છું, દર વખતે એવું નથી હોતું, પણ હોય છે. ક્લિયર? તો ચાલો ઓપ્શન નંબર બી આપણો સાચો છે. બીજો MCQ, વૃદ્ધિ શબ્દ મુખ્યત્વે કયા પ્રકારના ફેરફારો સંબંધિત છે? ગુણાત્મક, પરિમાણાત્મક, સામાજિક કે સાંવેગિક? તો આવશે શું આવશે? પરિમાણાત્મક, જેને તમે માપી શકો છો, વૃદ્ધિને તમે માપી શકો છો, કારણ કે એ ક્વોન્ટિટેટિવ છે. કેવી છે? ક્વોન્ટિટેટિવ, પરિમાણાત્મક. ક્વોલિટેટિવ હોય તો ગુણાત્મક કહેવાય. ક્લિયર છે? Option number B. ત્રીજો MCQ, અનુભવ અને મહાવરા દ્વારા વર્તનમાં થતા સાપેક્ષ કાયમી ફેરફારને શું કહેવાય છે? પરિપક્વતા, વૃદ્ધિ, અધ્યયન કે વિકાસ? ચલો, અનુભવ અને મહાવરા દ્વારા વર્તનમાં થતા સાપેક્ષ ફેરફારને, સાપેક્ષ શબ્દ આની પહેલા મેં યાદ રાખવાનું કીધું હતું, પેરેગ્રાફમાં સાપેક્ષ શબ્દ લખેલું હતું ક્યાંક, બરાબર છે? શું આવશે? અધ્યયન, બરાબર. અનુભવ અને મહાવરાથી તમે જે પ્રાપ્ત કરો છો એ સાપેક્ષ ફેરફાર છે, તમે શું કહેજો? અધ્યયન કહેજો. તો તમે શીખો છો ને, અત્યારે તમે આ બધું અનુભવ કરો છો, પછી એનો મહાવરો કરશો અને એન્ડમાં તમે આ ટોપિક તૈયાર કરી નાખશો તો એ શું છે? અધ્યયન છે.
ચાલો, એના પછીનો ચોથો ક્વેશ્ચન, બાળકના હાથમાં સ્નાયુઓનો વિકસિત થયા પછી જ તે લખી શકે છે. આ ઉદાહરણ શેનું દર્શાવે છે? આ કોનું ઉદાહરણ છે? આની પહેલા આવી ગયું તો બાળકના હાથમાં સ્નાયુઓ વિકસિત થયા પછી તે લખી શકે છે. તો પેલું અધ્યયન વિકાસ પર આધાર રાખે છે, વિકાસ અધ્યયન પર આધાર રાખે છે, વિકાસ અને અધ્યયન વચ્ચે કોઈ સંબંધ નથી. આ તો ઓપ્શન નીકળી જ જાય. ત્રીજો તો સંબંધ તો છે, એટલે તો આ ટોપિક છે આખો એનો, બરાબર. માત્ર વૃદ્ધિનું ઉદાહરણ છે, તો આ ખોટું. એ અને બી માંથી કંઈક આવશે, એ અને બી માંથી કંઈક આવશે. શું વાત કરી છે? પહેલા સ્નાયુનો વિકાસ થાય અને પછી તે લખી શકે. લખવું શું છે? અધ્યયન છે. તો પહેલા શું આવ્યું? વિકાસ આવ્યું. તો ઓપ્શન નંબર શું આવશે? એ આવશે. અધ્યયન છે એ વિકાસ ઉપર આધાર રાખે છે. આ શું છે? અધ્યયન, બરાબર. લખવું શું છે? અધ્યયન. પણ કોના પર આધાર રાખે છે? વિકાસ ઉપર. જ્યાં સુધી સ્નાયુના હાથના સ્નાયુઓના વિકાસ ન થાય ત્યાં સુધી બાળક લખી શકતું નથી. એટલે અધ્યયન કોના પર આધાર રાખે છે? વિકાસ ઉપર આધાર રાખે છે. ક્લિયર થઈ ગયું? ચાલો નેક્સ્ટ. લેવ વાયગોસ્કીના મતે અધ્યયન અને વિકાસ વચ્ચેનો સંબંધ કેવો છે? ઓહો, ઓપ્શન જવાબ દેખાઈ ગયો કા? ચાલો, તો વિકાસ અને અધ્યયનની સ્વતંત્ર છે. વિકાસ થયા પછી અધ્યયન શક્ય બને છે. અધ્યયન વિકાસને આગળ દોરે છે. વિકાસ અને અધ્યયન એક જ પ્રક્રિયા છે, તો આગળ દોરે છે આવશે ઓપ્શન નંબર સી, બરાબર છે. અધ્યયન અને વિકાસ, અધ્યયન વિકાસને આગળ દોરે છે. હવે આ વસ્તુ યાદ હોય તમને તો પેરેગ્રાફમાં લખેલી હતી, મેં તમને કીધું હતું ક્યાં એટલે લખેલું, વિકાસને આગળ દોરે છે. તો વ્યવસ્થિત તમે વાંચેલું હશે તો કાંઈ વાંધો નહીં આવે તમને એમસીક્યુમાં. ચાલો નેક્સ્ટ. નીચેનામાંથી કયું વિકાસનું ઉદાહરણ છે, વૃદ્ધિનું નહીં? મતલબ કે વિકાસનું ઉદાહરણ છે, વૃદ્ધિનું નથી. બાળકની ઊંચાઈ વધવી, ના, ઊંચાઈ તો માપી શકાય. દાંત આવવા, પછી બાળકના શબ્દ ભંડોળમાં વધારો થવો અને વાળનો રંગ બદલવો. તો શારીરિક ફેરફાર જે હોય ને, શારીરિક ફેરફાર એ બધા વૃદ્ધિના હોય. ઊંચાઈ વધવી, દાંત આવવા, વાળનો રંગ લાલ થવો. પણ શબ્દ ભંડોળનો વધારો છે એ શું છે? વિકાસ છે. તો ઓપ્શન નંબર સી. પરિપક્વતા એટલે શું? અનુભવ દ્વારા આવતા ફેરફાર, વારસાગત લક્ષણોનું કુદરતી રીતે પ્રગટ થવું, સામાજિક નિયમો શીખવા, શાળામાં મેળવેલું જ્ઞાન. તો શું આવશે? ચાલો લખી નાખો. તો ઓપ્શન આવશે બી, વારસાગત લક્ષણોનું કુદરતી રીતે પ્રગટ થવું. આ મેં તને પહેલા શીખડાવ્યું હતું, જે કુદરતી રીતે પ્રગટ થાય એ શું છે? પરિપક્વતા, બરાબર છે. બધાની પરિપક્વતા અલગ અલગ હોય અને અલગ અલગ સમયે થતી હોય છે. વિકાસની પ્રક્રિયા ક્યારે શરૂ થાય છે? જન્મ પછી, શૈશવાવસ્થામાં, ગર્ભધાનથી કે શાળાએથી? સીધી વાત છે, તમને કીધું હતું વુંબથી ટુંબ સુધી. વુંબથી મતલબ કે ગર્ભથી, એટલે ગર્ભધાનથી જ વિકાસની પ્રક્રિયા શરૂ થાય છે.
વિકાસના સંભવિત ક્ષેત્ર ZPD ની સંકલ્પના કોણે આપી હતી? સાવ સહેલું, ZPD કોણે આપી હતી? આપણે ત્યારે છે ને અત્યાર સુધીના બે જ મનોવિજ્ઞાન નામ સાંભળ્યા છે, બાકી બધાના નામ આવશે ખરા, પણ એ પછી બીજા લેક્ચરની અંદર આવશે. અત્યારે તો આપણે બે સાંભળેલા છે, જીન પિયાજે અને લેવ વાયગોસ્કીએ. બરાબર? તો બેમાંથી કોણ આવશે? ઓપ્શન આવશે બી, લેવ વાયગોસ્કીએ ZPD આપેલું હતું, Zone of proximal development. Clear છે ને? આનું ફૂલ ફોર્મ યાદ હોવું જોઈએ તમને. ચાલો નેક્સ્ટ, શિક્ષકની ભૂમિકા બાળકના વિકાસમાં કેવી હોવી જોઈએ? કેવી હોવી જોઈએ? બાળકની પરિપક્વતાની રાહ જોનાર, માત્ર જ્ઞાન આપનાર, વિકાસને સુવિધા આપનાર અને માર્ગદર્શન પૂરું પાડનાર કે કડક શિસ્ત રાખનાર? કડક તો કોઈ દી હોય જ નહીં. યાદ રાખજો, નેગેટિવ વસ્તુ જેટલી હશે ને એ ઓપ્શનમાં કાઢી જ નાખવાની. નેગેટિવ વસ્તુ તમને આવશે જ નહીં. હંમેશા શિક્ષક છે એ નેગેટિવિટીમાં ના હોવો જોઈએ, સારી વસ્તુ. અને કડક શિસ્ત એ નેગેટિવ વસ્તુ કહેવાય. બરાબર છે? તો ખાલી જુનાર વ્યક્તિ નહીં આવે. માત્રવાળા ઓપ્શન જ લગભગ કાઢી નાખવાના, કારણ કે માત્ર જ્ઞાન આપવું એ કાંઈ શિક્ષકનું કામ નથી હોતું, બીજું કામ એ હોય છે. બીજું શું? તો વિકાસને સુવિધા આપનાર અને માર્ગદર્શન પૂરું પાડનાર. બરાબર છે? આને સ્ટેફોલ્ડિંગ કહેવાય. બરાબર છે? સ્ટેફોલ્ડિંગ યાદ રાખજો શબ્દ. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? વિકાસ જીવન પર જ ચાલે છે, તો બહુ સાચી વાત છે. વૃદ્ધિ એ વિકાસનો ભાગ છે, એ પણ સાચી વાત છે. આ તો હું તમને કહી દઉં છું, તમારે ગોતવાનું છે. કા વિકાસને સીધો માપી શકાતો નથી અને વૃદ્ધિ ગુણાત્મક હોય છે. ચાલો, કયું ખોટું છે યાદ રાખજો. 4માંથી 3 સાચા છે, એક ખોટું છે, તમારે ખોટું ગોતવાનું છે. લખી નાખ્યું? ઓપ્શન આવશે ડી. વૃદ્ધિ ગુણાત્મક હોય છે એ ખોટું છે. વૃદ્ધિ છે એ પરિમાણાત્મક હોય છે. પરિમાણાત્મક એટલે ક્વોન્ટિટેટિવ, જેને માપી શકાય. બરાબર? શારીરિક ફેરફાર એ પરિમાણાત્મક. અહીંયા વિકાસ શબ્દ હતો એ સાચું રહે, વિકાસ છે એ ગુણાત્મક છે. અધ્યયન માટે શું અનિવાર્ય છે? બરાબર? અધ્યયન માટે શું અનિવાર્ય છે? માત્ર પરિપક્વતા, માત્ર વારસો, અનુભવ અને પ્રયત્ન, માત્ર શાળાકીય શિક્ષણ. તો તમને આની પહેલાં કીધું હતું કે માત્રવાળા ઓપ્શન એ મોટા ભાગે ખોટા જ હોય, તો અનુભવ અને પ્રયત્ન. બરાબર? Option number C. 13મું, એક બાળક નવા શબ્દો શીખે છે, આ શેનું ઉદાહરણ છે? માત્ર વૃદ્ધિ, માત્ર પરિપક્વતા, અધ્યયન અને વિકાસ બંને કે માત્ર સાંવેગિક વિકાસ? તો આવશે અધ્યયન અને વિકાસ બંને. ક્લિયર છે? વિકાસમાં સમાવિષ્ટ છે શું છે? તો શારીરિક, માનસિક અને સામાજિક બધા ફેરફાર વિકાસમાં સમાવિષ્ટ છે. જો તમને થોડાક પ્રશ્નની સહેલા લાગતા હશે, કારણ કે હજી એક જ ટોપિક લીધો છે આપણે, નાનો ટોપિક છે ને એમાંથી આટલા બધા પ્રશ્ન કાઢેલા છે. બરાબર છે? હજી તો આપણે એ જ 15 માર્ક માટે અલગ અલગ 15 ટોપિક સમજવાના છે. તો જે એમસીક્યુની સાઇઝ થશે ને એ લગભગ 200થી 250 એમસીક્યુ થઈ જશે ઓલ ઓવર તમારા.
ચલો, સ્કેફોલ્ડિંગ, માર્ગદર્શન અને ટેકોની સંકલ્પનાનો મુખ્ય હેતુ શું છે? બાળકને સમસ્યાને તૈયાર ઉકેલ આપવો, બાળકને સમસ્યાનો તૈયાર ઉકેલ આપવો, બાળકને તેના વિકાસ સંબંધિત ક્ષેત્રમાં મદદ કરવી, બાળકને શિસ્તમાં રાખવો અને બાળકની પરીક્ષા લેવી. તો પરીક્ષા લેવી એવું ના આવે, શિસ્તમાં રાખવો એ પણ ના આવે, અને બાળકને સમસ્યાના ઉકેલ તૈયાર આપવો, આ તૈયાર ઉકેલ આપવો એવું ના હોય. શિક્ષક છે, કોઈ સ્ટુડન્ટ પ્રશ્ન પૂછે અને ડાયરેક્ટ એને કહી દે કે આનો જવાબ છે, તો એ વસ્તુ ખોટી કહેવાય. એમ ના હોવું જોઈએ. તૈયાર કરવાના, આપણે એને તૈયાર જવાબ નથી આપવાનો, પણ તૈયાર કરવાના, એને સંભવિત ક્ષેત્રમાં શું કરવી, મદદ કરવી, એટલે એ જાતે પોતાનો જવાબ ગોતી શકે. બરાબર છે? આને સ્કેફોલ્ડિંગ કહેવાય. બરાબર છે? એટલે ઓપ્શન નંબર શું આવશે? બી. આ 15 પ્રશ્ન હતા. પહેલાં તો જો બીજું પ્રકરણ પણ છે આની અંદર, મતલબ કે ટોપિક નંબર 2, આમાં તમને ખબર હોય તો આપણો પહેલો ટોપિક કમ્પ્લીટ કરેલો છે. બરાબર? આ જે ટોપિક છે પહેલો, વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, આનો ટોપિક કમ્પ્લીટ કરી નાખ્યો છે. એના 15 MCQ પણ વ્યવસ્થિત જોઈ લીધા છે. હવે બીજો ટોપિક છે નેક્સ્ટ વિડીયોમાં આવશે, બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો. બરાબર છે? બધી વસ્તુ આવી જ રીતના તમને સમજાવીશ, ડિટેલમાં સમજાવીશ અને પછી આપણે એના MCQ પણ સોલ્વ કરશી. વ્યવસ્થિત તમને બધી વસ્તુ શીખવા મળશે. અત્યાર સુધી જો તમને ગમ્યું હોય ને તો આ બધી વસ્તુ બનાવતા, વિડીયો બનાવતા ઘણી બધી મને મહેનત પડતી છે, ઘણી બધી. બરાબર છે? એક એક વસ્તુ હું જોતો હોઉં, વાંચતો હોઉં, પછી તમારા માટે લઈને આવતો હોઉં, પછી એને અંડરલાઈન કરવી, અક્ષરને બોલ્ડ કરવા, તમારા માટે આ બધી વસ્તુ કરતો હોઉં છું અને ફ્રી ઓફ કોસ્ટમાં તમને યુટ્યુબની અંદર મળી જાય છે. તો તમારું પણ થોડીક ફરજ બને છે કે વિડીયોને સૌથી પહેલાં તો લાઇક કરી નાખો, બરાબર? વધારેમાં વધારે તમે શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ તો કરી જ નાખવાનું છે, કારણ કે એ તો જ તમને પણ નેક્સ્ટ અલગ અલગ નોટિફિકેશન મળતી રહેશે. સાથે સાથે તમે વિડીયોને હાઈપ આપી દો. તમે એક જ અઠવાડિયાની અંદર 3 વાર હાઈપ આપી શકો છો. બરાબર છે?